હા બોલો કોના ભાઈ?
હા, કોઈ એક ભાજ્યો મેલો છું પોસમાં ભાગી જમીન વાબા આપી દેજો અને થોડોક ગરીબ છે બિચારો હો, અને થોડોક મગજનો ફરેલો છે, બુસ ના મારે એટલું ધ્યાન રાખજો.
હારું હારું વધો નહીં મેલો. હારું વધો નહીં મેલો. બોલો ભાઈ ચમ આયા?
કોના ભાઈએ મેલો?
ઓહો કોના ભાઈએ મેલો? બેહો બેહો બેહો.
મારે બેહવાનો ટાઈમ નહીં એક મિનિટનો, તમારે જમીન હાલવાની પોસ્ટમાં ભાગે બોલો.
ઓવે ઓવે મારે જમીન વાબા હાલવાની, પણ મારે તમારો પરિચય લેવો પડે કે નહીં?
હા તો લઈ લ્યો હળો.
તમારું નામ?
મારું નામ ગફુર હોમથા, બુસમારપુરા બુસમારપુરા બુસમારપુરા.
તમારું ગોમ? હે કેટલા ટાઈમથી વાવો જમીન?
જમીન તો જ્યારથી પેદા છે ને તારનો જમીન જ વાવું છું.
તમારા પપ્પાનું?
એ પપ્પુ બપુ મન ના કહેવાનું ભાઈ, પપ્પુ એટલે શું? ઈ છપરી વેડા મન નહીં ફાવતા પાછા, તને કહી ગયું. હું ગુજરાતમાંથી આવ્યો છું, અમારી ભેટીમાં રાખવાનું છે કાકો. મારા કાકાનું નામ હતું પુનો કાકો, મારા બહેન નામ હતું પુનીભાઈ. પપ્પુ બપુ મન ના ફાવે.
તો તો હજુ તમે ટુ જી માં જ છો એમ ને? ફાઈવ જી જમાનો આવી ગયો. હારું એ બધી વાત જવા જો. કોઈ વ્યસન ખરું?
ઓવે બે ટેમ દારૂ જુએ મારે, ના મળે ને તો આખી જિંદગી તારા ભેગો મફત ભાગ રાખું.
દારૂ ના મળે તો?
આ ક્વાર્ટર તારા ગામમાંથી જ લાયો છું, મારા સાપરે જઈને ચડાયું.
તો હાલ તમે ચો રહો?
આ સરેડામ બે સાપરો રહ્યા ને એ મારો સાપરો.
જમીન કેટલા વીઘા?
આ જમીન નહીં લ્યા, જમીન હોત તો હું તારા જોડે આવત. જમીન હતી ની બધી અમારા બાપ દાદો વેચીને ખાઈ ગયા, નહીં સાહડોય રાખ્યો નહીં ખાહડાય રાખ્યો.
તો તો આખી જિંદગી તમે દારૂ પીધો ને ભાગ રાખ્યો એમ ને?
ના દારૂ અમે નહીં પીતા, દારૂ ગાળે એટલે પીવો. ઈરા ગાળે તો અમારે પીવો પડે, ના ગાળે તો ના પીવો, અને ના પીવો તો એ નુકસાન આવે એટલે પીવો પડે.
જો તમારે હવે ભાગ રાખવો હોય ને તો દારૂ બંધ કરવો પડશે.
કરી ગયા હા, ગાળવા વાળા બંધ કરી ગયા એટલે અમે દારૂ બંધ કરી ગયા. બે ચાર દાડા હાથ થતર છે, બાકી પટ્યું.
હારું જો કાલે આવી જાજો, કાલે મળી જાય.
શેઠ થોડોક ઉપાડનું કોક કરી આલો. હારું ઈ તો હતો ને, પણ શેઠ મેટર બેટર થઈ જાય ને તો મને ફોન કરી જવાનો. હું ગેંગ બહુ મોટી રાખું, ગમે એવાની રાચો રાત પેટીયું વિખેરી નાખું.
તમારે વધી ગયું છે, તમે નીકળો.
હારું હળો.
હલો કોન્યા.
બોલો શેઠ.
અલ્યા તે ભાજ્યો મેચો ભૂંડ મેચ્યું, આ તો એક નંબરનું દારૂડિયું છે, અલ્યા કોટરિયું છે. દારૂ પીને ચોય ઉકેડામાં પડ્યું હોય ને મારે પોણી ચોય જાતું હોય.
ચિંતા ના કરો, હું બીજો મેલું.
ચા મેલું?
અલ્યા ચા નહીં પીવો તો બહાર નીકળ, મારે મગજ ને પેદા વેરાઈ ગયા કામણે ભોડામાં લાકડી છોડ્યું, બહાર નીકળ.
ચમસો શેઠ?
ચોથી આવ્યો લ્યા.
કોંજી ભૈયા મેલ્યો તમારી જમીન બાબા.
અલ્યા કોન્યાન કે તને દારૂડિયો જ મળે છે, બીજો કોઈ નહીં મળતા?
શેઠ હું દારૂડિયો નહીં, દેશી પીતા હોય ને દારૂડિયો કહેવાય, હું તો હોલ પીવું.
ચિયું ગોમ લ્યા તારું?
મારું ગોમ શેઠ મેટર પૂરા, ગમે એવી મેટરો થાય ને તો અમારા ગોમના જોઈને તો જ મેટર સોલ્વ થાય, બાકી મેટર સોલ્વ ના થાય. મેટર પૂરા અમારું ગોમ બહુ મોટું નોમ હેડે.
હલો કોન્યા, અલ્યા પેલા પાહેલ તો ક્વાર્ટર જ હતું, એના પાહેલ તો આખો હોલ છે, તને આવા જ ભાઈજા મળી રહ્યા, બીજા ભાઈજા નહીં મળતા તને?
શેઠ વાત કરો બે મિનિટ ખાલી એનાથી.
શું વાત કરું લ્યા, તું આવા દારૂડી હતી, શું વાત કરું હું?
વાત કરવાની જરૂર નહીં શેઠ, તમારી જમીન આ બંકો જ વાબાનો છે. શેઠણી જોજો, પોણી લાવ, પોણી થોડુંક ભઈ લાવજો, કીધા કોરું પડે, ભાગવું પડશે.
અલ્યા તું ઊભો થઈને બહાર નીકળ ની, મારે જમીન નહીં હાલવાની, નાખી તને ભોડામાં લાકડી થોડી બહાર નીકળ ની લ્યા.
શેઠ માપે હો, બાકી મેટર પૂરાના માણસો બોલાવે ને તો સીધા મોહણિયા ભેગા થઈ જાઓ. માપે બોલો શેઠ. બંધ શેઠ, ઝઘડો થારો પાછલી શેરી છૂટી સરી છોડતા હમણાં ઝઘડો ને બગડો વેરી જાય છે કે નહીં?
એ નહીં છોડવી, મારા ભગવાન બે હાથ જોડું, તું ઘેર જા, પીવાના પૈસા જોતા હોય એટલે લેતો જા.
બંકો જમીન વાબા આવ્યો છે, એમને એમ થોડો ઘેર જાય. ચારા વાળવાના ભૂંડ ભૂંડ નહીં આવતા ને?
નક બંદૂક રાખું જ છું હું, ઉડાડી મેચું ભડાકે કરી હતો નહીં.
આ પેલું ઢળી જાય, તું પી જાવી એટલું.
ઢળી જાય તો ઢોલ થોડા વગાડવાના હોય. શેઠણીએ પોણી ના આલ્યું પણ ચાલશે હવે.
હલો કન્યા.
બોલો શેઠ.
આ તું ચોથી લે આવા ભાજ્યા મેલ્યા તો બહુ ખતરનાક છે લ્યા. બંદૂકુન સરિયું હોલના હોલ લઈને આવે છે. આવા ભાજ્યાનું મારાથી પૂરું ના પાડે લ્યા. તું આવા ના મેલ, તું મારા છોકરા રખડાઈ લ્યા. તું પૈસા બોન લઈ જા, ફોન કર તું એને બોલાય.
સારું, ચિંતા ના કરો, બીજો મેલું.
એ મારે નહીં જોતો પૈસા, બે હાથ જોડું હું આશી ચારા વાલ્યું મારે અકાય છે, તું ઓન લઈ જા.
સારું હળો.
કોંજીને ફોન કર દે.
આ કન્યાનો જ ફોન આવ્યો. હા બોલો કોના ભાઈ?
હલો ટટુડા, કોઈ મેટર થઈ ગયું છે, તારે ફટાફટ આવવું પડશે.
બોલો બોલો. આઈ ગયો દોઢ મિનિટમાં ટક્કર ચાલો. શેઠ મેટર જોમણી મારે તો આવવું પડશે હો.
હારું જાજે તું હોયથી.
શેઠ હું પાછો આવું ત્રણ મિનિટમાં મેટર પૂરી કરી હું આવું.
ના ના ના, તું આવતો ના.
હારું હળો.